અરવલ્લીમાં એનડીપીએસ એક્ટ હેઠળ બે ગુના નોંધાયા હતા, જેમાં માલપુર પરસોડા ગામે ઘર પાછળ વાવેલા ગાંજાનો છોડ વાવેલો હોવાની જાણ થતાં એલસીબી પોલીસે રૂપિયા પંચાવન હજારની કિંમતનો પાંચ પોઈન્ટ પાંચ કિલો ગાંજો જપ્ત કર્યો હતો. તો અન્ય એક કેસમાં એસઓજી પોલીસે બસમાંથી એક વ્યક્તિ પાસેથી બે પોઈન્ટ આઠ કિલો ગાંજો જપ્ત કર્યો હતો, જે અંગે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
આજ રોજ બાર જાન્યુઆરીના રોજ માનનીય ડીઆઈજી સાહેબની સૂચનાથી અને માનનીય એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી અને એસઓજીની ટીમ દ્વારા બે અલગ અલગ એનડીપીએસના કેસો કરવામાં આવેલા છે, જેમાં એક માલપુર ખાતે આરોપીએ પોતાના કબજા ભોગવટાની જે રહેણાંક મકાન હતું એમાં ગાંજાનો છોડ છે એ ઉગાડેલ હતું, જેને ત્યાં રેડ કરતા ટોટલ પાંચ પોઈન્ટ પાંચસો સાઠ કિગ્રા, જેની ટોટલ કિંમત છે પંચાવન હજાર અને છસો, એ ગાંજાના છોડ એક છે એને અત્યારે કબજે કરવામાં આવ્યા છે. સાથે જે એસઓજી ટીમ દ્વારા જે છે ગાજણ ટોલ ટેક્સ પાસે બાતમી આધારે બસમાંથી એક આરોપીની તપાસ કરતા ટોટલ બે કિલો અને આઠસો વીસ ગ્રામ જેટલો ગાંજો છે એ પણ મળ્યો છે. એવી રીતે આ જે ડ્રગ્સને લગતી જે પણ એનડીપીએસને લગતી જે પણ બધી છે એને દૂર કરવા માટે આ બે કેસો છે એ કરવામાં એલસીબી અને એસઓજી ટીમ અને સફળતા મળી છે.